હવે NEET 2024 paper leak મુદ્દે સુપ્રીમ કોર્ટમાં જે પહેલી સુનાવણી હતી એ 8 જુલાઈના રોજ કરવામાં આવી હતી. એના પછીની તારીખ આપવામાં આવી હતી 11 જુલાઈ અને આજે એટલે કે 18 જુલાઈના રોજ સુપ્રીમ કોર્ટમાં NEET 2024 બાબતે શું ચુકાદો આવ્યો છે, હજી કઈ તારીખ આપવામાં આવી છે, એની શરૂથી લઈને અંત સુધીની તમામ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જુઓ. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછી જે મેડિકલની એડમિશનની પ્રક્રિયા છે, પેરામેડિકલની છે, વેટરનરીની છે, એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે એ પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે જ્યારે આજે સવારે જ્યારે કેસની સુનાવણી ચાલુ થઈ ત્યારે જે સુપ્રીમ કોર્ટના જજ છે, સીજેઆઈ છે, એણે શું પૂછ્યું પહેલાં કે ભારતમાં કેટલી સરકારી અને પ્રાઇવેટ મેડિકલ કોલેજ છે એની જાણકારીથી શરૂઆત કરી હતી. કે જે પક્ષકારના જે વકીલ છે એણે સીજેઆઈએ શું પૂછ્યું કે ભાઈ આપણા ભારતમાં કેટલી સરકારી મેડિકલ કોલેજ છે અને કેટલી પ્રાઇવેટ મેડિકલ કોલેજ છે. તો એના જવાબમાં શું આપવામાં આવ્યું હતું? તો કે 56,000 જે સીટો છે એ ગવર્મેન્ટ મેડિકલ કોલેજોમાં છે અને ટોટલ થઈને 1,08,000 સીટો છે. એટલે કે એવા લોકો છે એ રીનીટ ઈચ્છતા નથી. એટલે આ કહેવા શું માંગે છે કે ભાઈ જો આપણામાં 1,08,000 સીટો તો અવેલેબલ છે, એટલે એટલા લોકોનું તો સિલેક્શન ઓલરેડી થવાનું જ છે, એટલે એવા લોકો છે એ રીનીટ છે એ ઈચ્છતા નથી. અને 108 કોર્ટ પાસે એવી અરજી આવી છે કે જે વ્યક્તિઓ રીનીટ ઈચ્છે છે અને બાકીના 22 લાખ લોકોને પાછી તક આપવી જોઈએ. એટલે એ 108 અરજીમાં જે સમરી છે, સારાંશ છે, શું કહેવામાં આવ્યો છે? તો કે ભાઈ 22 લાખ લોકો છે એ લોકો પાછો એક મોકો મેળવવા માંગે છે કે ભાઈ આ 1,08,000 લોકોનું તો સિલેક્શન થવાનું જ છે, પણ એના સિવાયના જે 22 લાખ લોકો છે એ શું કરવા માંગે છે? તો કે પોતે છે એ પાછી એક્ઝામ આપવા માંગે છે. તો એના જવાબમાં CJI, chief justice of India, એણે શું કહ્યું કે અમે ફરી પરીક્ષાનો આદેશ નથી આપી શકતા, એ રીતે એમાં કીધું હતું. પછી બીજું શું માહિતી આવી કે 231 લોકો એવા છે કે જે રીનીટ ઈચ્છતા નથી. એટલે કહેવાનો મતલબ શું કે આ 1,08,000 સ્ટુડન્ટ છે એમાંથી કોર્ટ પાસે 231 વિદ્યાર્થીઓની એવી અરજી આવી છે કે અમે લોકો રીનીટ ઈચ્છતા નથી, અને બાકી વધ્યા કેટલા? 22 લાખ સ્ટુડન્ટ. તો 22 લાખમાંથી 108 લોકો એવા છે કે જે વ્યક્તિઓ રીનીટની ઈચ્છા છે રાખે છે. ક્લિયર થઈ ગયો. પછી આઈઆઈટી વિશેની વાત આવી કે આઈઆઈટી મદ્રાસે છે એક રિપોર્ટ બહાર પાડ્યો હતો, તમને એ લોકોને ખ્યાલ જ હશે તો પછી જે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા છે એ પણ ઘણા કન્ફ્યુઝ થઈ ગયા કે ભાઈ, કઈ રીતે આ JEE mains કોણ કન્ડક્ટ કરે અને આઈઆઈટી એડવાન્સ છે એ કોણ કન્ડક્ટ કરે? તો એના જવાબમાં શું આવ્યું? તો કે આઈઆઈટી મેન્સ એટલે કે JEEની પરીક્ષા એનટીએ કન્ડક્ટ કરે છે અને આઈઆઈટી એડવાન્સની પરીક્ષા છે એનું પેપર આ વર્ષે, એટલે કે JEE એડવાન્સનું પેપર આઈઆઈટી મદ્રાસ છે એણે લીધું હતું. પછી સીજીઆઈ શું કરે છે? આઈઆઈટી મદ્રાસ છે એનો આખે આખો રિપોર્ટ વાંચે છે અને આઈઆઈટી મદ્રાસે શું કર્યું? તો કે અમુક લોકોને જ આવરીને આખે આખો ડેટાનું એનાલિસિસ કર્યું છે. એટલે જ એમાં શું આપણે કહેવાય કે 1,08,000 જે ઉમેદવારો છે એનું વિશ્લેષણ નથી કર્યું, અમુક લોકો છે એનું જ વિશ્લેષણ કર્યું છે. અને સીજીઆઈ છે શું કરે છે? જે સંપૂર્ણ ડેટા છે એનું આખે આખું એનાલિસિસ કરે છે. પછી શું કહેવાય છે? પછી કોર્ટ એનટીએ પાસે આવે છે. એનટીએને શું કહે છે કે તમે આ વર્ષે જે ટોપ 100 સ્ટુડન્ટ છે તો એનું અમને આખે આખું લિસ્ટ આપો. તો ટોપ 100 સ્ટુડન્ટ છે એનું આખે આખું જે લિસ્ટ છે એ છે આપે છે, એનટીએ છે એ કોર્ટને આપે છે. પછી જે પક્ષકારના વકીલ એણે એક આલેખ બતાવ્યો. પક્ષકારના વકીલ એટલે કે જે હુડ્ડા સાહેબ છે એ કોણ છે? તો કે પક્ષકારના વકીલ કે જે રીનીટ માટે છે એ લડે છે એ વકીલ છે. તો એણે આ રીતનો એક આલેખ બતાવ્યો. હવે આ આલેખમાં શું કહેવા માંગે છે? તો કે આ આલેખમાં એમ કહેવા માંગે છે કે જો આ 720 વાળા છે એ કેવા છે? તો કે અમુક ઓછા છે, વધારે છે, એ રીતે આખે આખું આલેખ છે એ પ્રમાણે કહેવા માંગે છે. એટલે કહેવાનો મતલબ શું? તો કે એ લોકો આલેખ બનાવે, 0થી ચાલુ કરે અથવા તો માઇનસથી ચાલુ કરે, જે પ્રમાણે એનો આલેખ બનતો હોય કે ભાઈ વચારે છે એ ઘણા બધા વિદ્યાર્થીઓ છે, 720 પણ ઘણા લોકોને આવ્યા છે, 715 પણ ઘણા લોકોને આવ્યા છે, 710 પણ આવ્યા છે, 701 પણ આવ્યા છે. એ રીતે આખે આખો આલેખ છે એ કોર્ટ આખો એનાલિસિસ કરે છે કે ભાઈ કેટલા વિદ્યાર્થીઓને દર વર્ષે એટલા માર્ક્સ આવે છે એનું એનાલિસિસ કરે છે. પછી શું થયું? તો કે પછી છે બપોરનો બ્રેક પડે છે. આટલી સુનાવણી પહેલાં થઈ ગઈ, પછી કોર્ટ છે એનો બ્રેક પડે છે અને બ્રેક બાદ સીજેઆઈ છે એ શું કહેવાય છે કે શું આ આદેશ માત્ર એક ઉમેદવાર માટે જ હતો? એટલે કહેવાનો મતલબ શું કે તમને લોકોને ખબર છે કે ભાઈ 9 અને 10 તારીખ, આ 2 તારીખના રોજ છે એપ્રિલના રોજ પાછી છે એ રજિસ્ટ્રેશન ફોર્મ ખોલવામાં આવ્યું હતું. એમાં ઘણા બધા લોકોને છે એ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. તો કોર્ટ પાછું એનટીએને પણ પૂછે છે કે શું આ આદેશ એક ઉમેદવાર માટે હતો કે તમે જે 9 અને 10 તારીખે જે આખી વિન્ડો ખોલી હતી એ તો તમે કે એક વિદ્યાર્થી માટે ખોલી હતી, તો ઘણા બધા રજિસ્ટ્રેશન કઈ રીતે થયા હતા? તો બાકીનું જે એનટીએનો વકીલ શું કહે છે કે અમને ઘણી બધી રજૂઆત મળી છે એટલે અમે આ વિન્ડો ફરીથી ખોલવાનું વિચાર્યું છે. તો સીજીઆઈ શું કહે છે કે આ ઓર્ડર માત્ર કે એક જ વિદ્યાર્થી માટે હતો જેણે ફી ચૂકવી નથી, તો એનટીએ દરેક અરજી કરવાની શા માટે મંજૂરી આપે છે? એટલે એનટીએને સામો સવાલ કરે છે કે ભાઈ 9 અને 10 એપ્રિલના રોજ છે એ તમે તો આ કરેક્શન વિન્ડો શા માટે ખોલી અથવા તો રજિસ્ટ્રેશન ફોર્મ શા માટે ખોલ્યા, એ રીતની આખી રજૂઆત કરે છે.
આ પહેલાં ક્લિયર થઈ ગયું. હવે તમને લોકોને તો તમારા લોકોનું મેડિકલનું કાઉન્સેલિંગ ચાલુ થવાનું છે, તો આ વર્ષે અમે લોકોએ પેઇડ કાઉન્સેલિંગ છે એ ચાલુ કરેલું છે. તો પેઇડ કાઉન્સેલિંગમાં શું છે? તો કે તમને તમામે તમામ અપડેટ છે, MBBS હોય, BDS હોય, BMS હોય કે BHMS હોય, આ જુદા જુદા પ્લાન તમે જોઈ શકો છો. તો એની માહિતી તમને વ્યક્તિગત પર્સનલી છે એ તમામે તમામ મળતી રહેશે. તો એમના માટે ચાર્જિસ પણ આ રીતનો નક્કી કર્યો છે. અને તમે લોકો જો અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય તો આ બે નંબરમાંથી કોઈ પણ નંબર ઉપર છે એ તમે લોકો સંપર્ક કરી શકો છો. વોટ્સએપમાં તમે લોકો મેસેજ કરજો. ઘણા બધા લોકો છે અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાઈ ગયા છે. તમારે પણ જો જોડાવાની ઈચ્છા હોય તો આ નંબર તમે આપ્યા છે એમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. બંને નંબર છે એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું, જેથી તમને લોકોને ખ્યાલ આવે. હવે આપણે આગળની સુનાવણી તરીકે જોઈએ છીએ તો આ રીતનું આખે આખું છે એ એનાલિસિસ છે. હું તમને આખી સમરી જ કહી દઉં કે ભાઈ આ વખતે છે 550થી 720 વચ્ચે સ્કોર કરનારા ઉમેદવારની સંખ્યામાં 77,000નો વધારો થયો છે. એટલે કહેવા શું માંગે છે કે ભાઈ 550થી લઈને 720 જે સ્કોર થયો છે એમાં કેટલા ઉમેદવારનો વધારો થયો છે? 77,000 ઉમેદવારો છે આ વર્ષે વધારે આવ્યા છે. ક્લિયર થઈ ગયું? હું તમને હવે બધાની સમરી જ કહેતો જાઉં. આ પછી આખે આખો કેસમાં શું છે? તો કે ભાઈ કઈ રીતે આખા પ્રશ્નપત્ર મોકલવામાં આવ્યા છે, બેંકમાં કઈ રીતે પ્રશ્નપત્ર મોકલવામાં આવ્યા અને બેંકમાંથી પરીક્ષા સેન્ટર સુધી કઈ રીતે છે એ બધું મોકલવામાં આવ્યા છે, એ આખી આખી વસ્તુ છે આમાં તમને સમજાવે છે. તમે પણ આ રીતે વાંચી શકો છો. ક્લિયર? પછી તમને લોકોને આખી સમરી તમને કહું તો આમાં તમને શું કીધું છે, હુડ્ડા એટલે કે જે કોણ છે, તો કે આપણે જે રીનીટ તરફથી જે વકીલ છે એ શું કહે છે કે સોશિયલ મીડિયાના નેચરને જોતા લીક થયેલા પેપરના પ્રસારણ અને લાભાર્થીની ચોક્કસ ઓળખ કરવી અશક્ય છે. એટલે એનો મતલબ શું? તો કે ભાઈ માની લો કે પેપર છે ટેલિગ્રામમાં લીક થયું હોય તો એક વ્યક્તિને લીક થયું હોય તો એ એક બીજાને મોકલે, પછી બીજો વ્યક્તિ ત્રીજાને મોકલે, ત્રીજો છે એ ચોથાને મોકલે. તો આ રીતે આખું આખું જે ટેલિગ્રામ ચેનલ છે એના ઉપર આખું લીક કરવામાં આવ્યું હતું. અને પછી સીજીઆઈ શું કહે છે કે ટેલિગ્રામ ચેનલ ઉપર ક્યારે પોસ્ટ કરવામાં આવ્યું હતું? તો કે એમાં શું કહે છે, તો પછી પાછું એનટીએ જવાબ આપે છે કે ટેલિગ્રામનો જે વિડીયો છે એ ફેક છે, એ આખે આખો એડિટેડ કરેલો વિડીયો છે. અને ટેલિગ્રામમાં શું થયું, 5 મેના રોજ 5:40 છે મિનિટે પેપર લીક થયું હતું. કે ભાઈ ઘણા લોકો એમ કહે છે કે ભાઈ 4 મેના રોજ લીક થયું હતું, ઘણા લોકો એમ કહે છે કે 3 મેના રોજ લીક થયું હતું. એવું કંઈ નથી. પેપર લીક છે કે 5:40 મિનિટ એટલે કે એક્ઝામ પૂરી થયા બાદ જ આખે આખું પેપર છે એ એમાં આવી ગયું હતું. ક્લિયર થઈ ગયું? પછી સીજીઆઈ છે ગોધરા વિશેનું પણ પૂછે છે કે ગોધરામાં જે પેપરમાં ગેરરીતિ થઈ તેની માહિતી સીજીઆઈ માંગે છે વકીલ પાસે. તો સીજીઆઈ શું કહે છે કે પેપર લીક છે એ બે જગ્યાએ થયું છે, એક તો હજારીબાગમાં થયું છે અને એક પટણામાં થયું છે બિહારના. પણ ગોધરામાં જે પેપર આવ્યું છે પેપર લીક નથી થયું, પણ એ કે પેપરમાં ગેરરીતિ થઈ છે. ક્લિયર થઈ ગયું? અને ગેરરીતિ કઈ રીતે થઈ કે માની લો કે તમને લોકોને કોઈ પ્રશ્નનો જવાબ ન આવડતો હોય તો એની પાસેથી અમુક રૂપિયા લીધા લાખોમાં, અને એમાં શું કીધું કે તમે છે એ ન આવડે ને કોરું મૂકી દો, પછી તમારું પેપર પૂરું થાય ને એ પછી અમે OMRમાં ટપકા કરી દઈશું. એ રીતનું આખે આખું આખી આખી ગેરરીતિ થઈ હતી અને એ કે એમાંથી કોઈને ફાયદો નથી થયો. સીજીઆઈ પણ સ્વીકારે છે કે પેપર લીક નથી થયું, એ પેપર એ કે ગેરરીતિનું થયું છે, એટલે તમે કે ગોધરા સેન્ટરને કે લીકમાં ના ગણી શકો. ક્લિયર થઈ ગયું? એટલે તે કેસમાં તે વ્યક્તિઓ સંડોવાયેલા હતા એ વ્યક્તિ તમામ પકડાઈ ગયા છે. એટલે કહેવાનો મતલબ એમ કે જે વ્યક્તિ હતા એમાંથી કોઈને ફાયદો નથી થયો. ક્લિયર થઈ ગયું? એટલે આ રીતે છે સીજીઆઈએ પણ કહ્યું. બીજું શું કીધું છે? હજારીબાગ અને પટનામાં પેપર લીક થયું. એમાં હજારીબાગમાં શું થયું? તો કે ભાઈ 5 તારીખના રોજ, 5 તારીખે શું થયું? તો કે ભાઈ 9 વાગ્યાની આજુબાજુ છે ને એક વ્યક્તિ અંદર ગયો, પેપરના ફોટા પાડીને આવતો રહ્યો, એ રીતે થયું. તો એમાં શું કીધું કે 18 વ્યક્તિઓ કે આમાં સામેલ હતા પેપર લીકમાં, એમાંથી કે એકને ફાયદો થયો, ખાલી 18માંથી એક વ્યક્તિને ફાયદો થયો, એ પાસ થયો અને એને પણ આ પકડાઈ ગયો. એટલે એને શું કર્યો? ડિબાર્ડ કર્યો, એટલે કે એ વ્યક્તિને કરી નાખ્યો. આમ આપણે કહેવાય ને કે જે રીતે એને આપણે અમુક વર્ષ સુધી જે પેપર એને દેવાની મંજૂરી ના આપવામાં આવે એ રીતે ડિબાર્ડ કરી નાખ્યો. ક્લિયર થઈ ગયો? પછી સીજીઆઈએ એ પણ પૂછ્યું કે હાલો ભાઈ, હજારીબાગમાં પેપર તો લીક થઈ ગયો, તો એમાં એવા કેટલા વિદ્યાર્થીઓ છે કે 1,08,000માં આવે છે? 1,08,000માંથી એવા કેટલા વિદ્યાર્થીઓ છે કે જે વ્યક્તિઓ આ સેન્ટરમાં હતા, તો કેટલા વ્યક્તિઓ સિલેક્ટ થયા એની તમામે તમામ માહિતી છે એ આપને આપવાનું કીધું છે. તો હવે એનટીએને શું આદેશ આપ્યો છે આ વખતે કોર્ટે કે તમે લોકો છે એ એનટીએને કહ્યું છે કે કોઈ પણ એક સેન્ટર હોય તો એ સેન્ટરમાંથી કેટલા સેન્ટર હતા અને એ સેન્ટરમાં કેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે, કેટલાને કેટલા માર્ક્સ આવ્યા છે, કેટલાથી કેટલા વચ્ચે છે, એની સંપૂર્ણ માહિતી છે એ જાહેર કરવાનું કહેવામાં આવ્યું છે કે કેટલા વ્યક્તિ છે એ રીતનો આખો ડેટા છે એ જાહેર કરવામાં આવ્યું છે. પટણામાં પણ એ જ રીતે થયું, પેપર છે એ લીક થયું છે. એટલે એનટીએ પાસે એ પણ ડેટા માંગ્યો છે કે ભાઈ હજારીબાગ અને પટણામાં કેટલા વિદ્યાર્થીઓનો આખે આખો ડેટા છે એ અમને આપો. એટલે હવે તમારી જે આગામી સુનાવણી છે એ સોમવારે થવાની છે, એટલે કે 22 તારીખ છે, 22/7ના રોજ તમારી આગામી સુનાવણી છે એ થવાની છે. એટલે હવે તમને લોકોને કહી દઉં, તમારા લોકોને રીનીટની સાવ શક્યતા છે એ ઓછી લાગી રહી છે. જોકે આમ કે ના બરાબર જ છે કે તમારું હવે રીનીટ છે એ થશે નહીં. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. એટલે 22/7ના રોજ જ્યારે અપડેટ આવશે, હવે જો આજે છે ને સુપ્રીમ કોર્ટે બધા ડેટાનું જે વિશ્લેષણ કર્યું, જેટલી પણ અરજી આવી હતી ગેરરીતિની આવી હતી, પેપર લીકની આવી હતી, પછી ગ્રેસી માર્ક્સને લગતી આવી હતી, એ તમામે તમામ અરજી ઉપર એણે સાંભળી લીધું છે. હવે ખાલી ચુકાદો આપવાનો જ બાકી છે. એ ચુકાદો છે એ તમારો 22/7ના રોજ છે એ આવી જશે. ક્લિયર થઈ ગયું? અને અત્યારે એમસીસીની એવી ગણતરી છે કે 24/7ના રોજથી તમારું કાઉન્સેલિંગ ચાલુ કરી દેવું. ક્લિયર થઈ ગયું? 22/7 ચુકાદો આવી જ જશે તમારો, એ ફાઇનલ છે. હવે ખાલી ચુકાદો જ આપવાનો બાકી છે. બધી જે દલીલ હતી એ છે સાંભળી લેવામાં આવી છે. ક્લિયર થઈ ગયો? તો બસ આ રીતની આખી આખી તમને અપડેટ હતી, આ રીતની તમને સમરી કીધી છે. તમારે લોકોને જો અમારા પેઇડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો નીચે આપેલા કોઈ પણ ડિસ્ક્રિપ્શન બોક્સના નંબર આપ્યા છે, કોઈ પણ નંબર ઉપર વોટ્સએપમાં મેસેજ કરજો, તમામે તમામ ડિટેલ છે મોકલી આપવામાં આવશે. અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.